કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે એક સ્નેક્સ અથવા કે starter ની recipe લઈને આવ્યા છે, જે recipe તમે ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો starter તરીકે પણ સર્વ કરી શકો છો અને સાંજે નાસ્તામાં કે જમવામાં પણ બનાવી શકો છો. recipe બહુ સિમ્પલ છે અને આ starter ખાવામાં એકદમ સરસ ને ટેસ્ટી લાગે છે અને તમારા ઘરમાં બાળકોને તો બહુ જ ભાવશે. તો ચલો હવે આ recipe જોઈ લઈએ. હું આ recipe માટે પાઉંનો ઉપયોગ કરું છું. મેં અહીંયા ભાજી પાઉં જે સ્પેશિયલ બજારમાં મળે છે એ લીધા છે. તમે કોઈ પણ જાતના કોઈ પણ શેપના પાઉં યુઝ કરી શકો છો. એમાં મેં ઉપરના જે બ્રાઉન કલરનો પાર્ટ હોય પાઉંનો એ કટ કરી નાખ્યો છે અને એને અલગ રાખી દીધો છે અને જે નીચેનો બેઝ છે એનો મેં ભૂકો કરી નાખ્યો છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એ ભૂકો જે આપણે કર્યો છે એને એક અલગ વેસલમાં કાઢી લેવાનો છે અને એમાં જ આપણે સાથે સ્ટફિંગની તૈયારી કરી લેવાની છે. સ્ટફિંગ માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના 5 બટેટાને બોઇલ કરીને રાખેલા છે. બોઇલ કર્યા બાદ આપણે એને મેશ નથી કરવાના, પણ આપણે એને ખમણવાના છે, જેથી એ કોઈ ગાંઠા ના રહી જાય ને પ્રોપર મેશ થઈ જાય, એને પ્રોપર ખમણાઈ જાય, ગ્રેટ કરી લેવાના છે. હવે આપણા બટેટા ગ્રેટ થઈ ગયા છે, એને આપણે ઓલા પાઉંના ભૂકાની સાથે એડ કરી દઈએ. આમાંથી અંદાજે 9થી 10 Potato Nuggets બની જશે, એટલે તમને એ રીતે માપનું આઈડિયા આવે. હવે સાથે આમાં મેં 2થી 3 મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી છે. કોથમરી તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. સાથે 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. ચીલી ફ્લેક્સ એ તમે ઓપ્શનલ છે, તમને તીખું ભાવતું હોય તો એડ કરી શકો છો, પણ આ ચીલી ફ્લેક્સ 1 ચમચી નાખવાથી એટલું સ્પાઇસી નથી લાગતા, એટલે એ તમે એડ કરી શકો છો. 1 ચમચી ઓરેગાનો એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે ચીઝ એડ કરીએ છીએ. મોઝરેલા ચીઝ નથી આપણે એડ કરવાનું, પ્રોસેસ ચીઝ જ મેં એડ કર્યું છે. ચીઝની અંદાજે 2 ક્યુબ મેં આમાં એડ કરી છે. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. એને પ્રોપર મિક્સ કરીને એનો લોટ બાંધીતા હોય એ રીતે લોટ કણક રેડી કરી નાખવાનો છે. એ એકદમ કઠણ પણ ના હોવો જોઈએ, મીડિયમ પોચો હોવો જોઈએ. હવે આપણે એને 5થી 10 મિનિટ માટે સેટ થવા અલગ રાખી દઈએ અને સાઈડમાં આપણે જે પાઉંનો ઉપરનો ભાગ જે એડ કર્યો કાઢ્યો હતો આપણે, એનો આપણે ભૂકો કરીને અલગ રાખી દઈશું, જેથી આપણે બ્રેડ ક્રમ્સમાં રોલ કોટ કરવામાં એને યુઝ કરી શકીએ. હવે સાઈડમાં આપણે એની સ્લરી એડ કરીએ છીએ. સ્લરી માટે મેં અહીંયા એક વેસલમાં 2 ચમચી કોર્નફ્લોર, 2 ચમચી મેંદાનો લોટ અને સ્વાદ પ્રમાણે સેજ મીઠું એડ કરી પાણી એડ કરીને સ્લરી રેડી કરી છે. સ્લરી બહુ જાડી ન હોવી જોઈએ, એની કન્સિસ્ટન્સી કંઈક આ રીતે હોવી જોઈએ. તમે જોઈ શકો છો આમાં. 10 મિનિટ બાદ હવે આપણે બધા પોટેટોના નગેટ્સ વાળી લેવાના છે. જનરલી આમાં તમે કોઈ પણ શેપ આપી શકો છો, પણ નગેટ્સ છે તો આપણે એને ઓવલ લંબગોળ સિલિન્ડર જેવો શેપ આપવાનો છે. આ રીતે તમે એને અલગ અલગ શેપ કરી શકો છો. મેં આમાં નગેટ સ્ટાઇલ સિલિન્ડર શેપ આપ્યો છે.
હાથમાં સેજ તેલ લઈને આપણે નગેટ્સ વાળી લેવાના છે. હવે નગેટ્સ થઈ ગયા બાદ હવે આપણે એને ફ્રાય કરવાના છે. ફ્રાય કરવા માટે આપણે પહેલાં એને સ્લરીમાં ડીપ કરવાના છે. સ્લરીમાં ડીપ કરતી વખતે મેં જે મીઠું નાખ્યું છે એ મીઠું નાખવું જરૂરી છે, જેથી સ્લરી મોડી ના પડે. અને હંમેશા જ્યારે સ્લરીમાં ડીપ કરીએ છીએ ત્યારે ફોકના મદદથી, કાંટા ચમચીના મદદથી આપણે એને નિતારી લેવાની છે, જેથી વધારાની જે સ્લરી છે એ બધી નગેટ્સમાંથી નીકળી જશે. અને પછી આપણે એને કોટ કરવાનું છે બ્રેડ ક્રમ્સ સાથે. આ જ હતી તમારી cooking ટીપ. તો આ આપણા નગેટ્સ હવે ફ્રાય કરવા માટે તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બીજા નગેટ્સ પણ રેડી કરી લેશું. તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ starter તરીકે બનાવો તો આ ટેસ્ટી, એકદમ ટેસ્ટી લાગે છે અને બની પણ જલ્દી જાય છે. તો આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો અને જે મિત્રો આ ચેનલ પર નવા છે એ પ્લીઝ ચેનલને subscribe કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી નવી recipe આવે તો તમને તરત જ નોટિફિકેશન મળશે. તો બસ આપણા નગેટ્સ હવે આપણે ફ્રાય કરી લેવાના છે. એને આપણે ડીપ ફ્રાય કરવાના છે અને ગેસ મીડિયમથી હાઈ ફ્લેમ પર તળવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એને ફ્રાય કરી લેવાના છે અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે. ગેસ જો ધીમો રાખશો તેમાં તેલ રહેવાના ચાન્સીસ રહેશે, એટલે ગેસ મીડિયમથી હાઈ પર જ તળો તમે. હવે તમે જોઈ શકો છો કે મારા એકે નગેટ્સમાં તમને તેલ નહીં દેખાય, ડ્રાય જ લાગશે. બસ તો આ રીતે ફ્રાય કરી લો. જો તમને આ recipe ગમી હોય તો ચેનલને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરજો. Thank you.